Welcome to my channel. જય જોહાર દોસ્તો. હોળી હાલમાં જ પતી છે, પણ હું આ વીડિયો થોડો લેટ નાખી રહ્યો છું. અલગ અલગ ગામોમાં અલગ અલગ રીતે હોળી ઉજવવામાં આવે છે. આ વીડિયો છે હડપ મોરવાના નાડા ગામનો, જ્યાં લોકો નાચી કૂદીને ઘર ઘર જઈને હોળીને ગોઠ ઉઘરાવે છે અને તેમાંથી એ લોકો ગામના વિકાસ માટે ઉપયોગ કરે છે. આ વિડીયોને જોવાનું ભૂલતા નહીં.